NITIN PATEL GUJARAT ના એક એવા દિગ્ગજ પાટીદાર નેતા બનીને રહી જશે કે જેમને દરેક વખત ભાજપ તરફથી એટલું જ કહેવામાં આવશે, નો નો નો.
નો, નો, નો.
એ છે ઋષિકેશ પટેલ એ ધારાસભ્ય બી છે, કાયદા મંત્રી બી છે અને પાણી પુરવઠાના પણ અધિકારી છે. તો ત્રણ ત્રણ પદ ઋષિકેશભાઈ પટેલ સંભાળે છે, તો શું એમની ઉંમર નથી થઈ ગઈ? શું એમને દાવેદારીમાંથી હવે રાજીનામું ના આપવું જોઈએ?
જી, પટેલને નાખુશ જ કરવાની પરિસ્થિતિઓ જોવા મળતી હોય છે.
પરિસ્થિતિ જોવા મળી છે. આજે ટુ the પોઈન્ટમાં વિષય પર ચર્ચા કરવી છે, જે વિષય આખા GUJARATની નજરનો સૌથી પહેલો વિષય રહેતો હોય છે અને આ વિષય પર પાર્ટીના એવા નેતા પર ચર્ચા કરવી છે કે જે નેતાઓ પાર્ટીમાં છે, પાર્ટી સાથે કાર્યરત છે, પરંતુ એ નેતાઓને એવું પદ આપવામાં નથી આવ્યું અને હાંસિયામાં એ નેતાઓને ધકેલાઈ દેવામાં આવ્યા છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat.
આજે અમારા આ સ્પેશિયલ શોમાં પક્ષના એવા દિગ્ગજ નેતાઓની વાત કરવી છે જેઓ રાજકારણમાં પદ લેવા માટે વલખા મારી રહ્યા છે. તો સ્વાગત છે આપનું અમારા સ્પેશિયલ શો ટુ the પોઈન્ટમાં. હું છું મિક્ષુ ઠક્કર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે.
પાર્ટીમાં કયા નેતાઓ હાંસિયામાં ધકેલાઈ ગયા છે એ નેતા ઉપર પછી નજર કરવી છે, પરંતુ અત્યારે મારે બે હજાર ચૌદમાં જે ખરેખર વડાપ્રધાન આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદી બન્યા અને એ પછી શું થયું એના પર ચર્ચા કરવી છે. તો સૌપ્રથમ બે હજાર ચૌદમાં આપણા અત્યારના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચૌદમાં સૌપ્રથમ વડાપ્રધાન બન્યા. એના પછી NITIN PATELને એવું લાગ્યું કે ચલો હવે વડાપ્રધાન સાહેબ બની ગયા છે એટલે આપણે મોકળું મેદાન મળશે અને આપણે બની જઈશું મુખ્યમંત્રી. પરંતુ સિનિયર નેતાઓ પણ પાર્ટીમાં ઘણા બધા હતા, એટલે આનંદીબેન પટેલને સિનિયર દાવેદાર હોવાને કારણે તેમને મુખ્યમંત્રીનું પદ આપવામાં આવ્યું. એટલે પદ આપ્યા પછી એમને થોડો એવો સંતોષ પોતાની જાતને NITIN PATELે એવો આપ્યો કે ચલો એ દિગ્ગજ નેતા છે, દાવેદાર મોટા છે, એક પ્રમુખ કહી શકાય, એટલે એમને માટે મુખ્યમંત્રીનું પદ આપવામાં આવ્યું છે એમ કરીને એમણે હાશકારો લઈ લીધો. એના પછી પાટીદાર આંદોલન થયું. પાટીદાર આંદોલન બાદ આનંદીબેન પટેલે તેમની આ જે રાજકીય કારકિર્દી છે તેને અધવચ્ચે છોડીને પછી એમના પદ પરથી રાજીનામું આપી દીધું. એટલે આ રાજીનામું આપ્યા પછી જેટલા પણ દિગ્ગજ નેતાઓ છે, જેટલા પણ NITIN PATELના સમર્થકો છે, એમને તો એવું માની જ લીધું હતું કે હવે તો આ પદ NITIN PATELના હસ્તે જવાનું છે. પરંતુ ભાજપની પહેલાથી જ આદત એવી છે કે છેલ્લે છેલ્લે આશાઓ બધાને આપવાની, પછી છેલ્લે કોથળામાંથી ઉંદરડું કાઢવાનું. એટલે એ ટાઈમે પણ તેમને CM નું પદ આપવામાં ન આવ્યું ને એ ટાઈમે VIJAY RUPANIને GUJARATના મુખ્યમંત્રી જાહેર કરીને એમને સાફો પહેરાવી દેવામાં આવ્યો. એટલે વાતોના વંટોળને શાંત કરવા માટે NITIN PATELને નાયબ મુખ્યમંત્રીનું પદ આપી દેવામાં આવ્યું. ચલો, NITIN PATELને એવું હતું કે આ વખતે આપણે નાયબ મુખ્યમંત્રી રહી લઈએ, આવતી વખત જ્યારે ચૂંટણી થશે ત્યારે કદાચ મને લાહો મળી જશે કે હું મુખ્યમંત્રીનું પદ લઈ લઉં. પરંતુ પછી મોદીનો માસ્ટર સ્ટ્રોક એવો જોરદાર આવ્યો કે પછી એને VIJAY RUPANI આખા મંત્રીમંડળને બરખાસ્ત કરી દીધું અને પછી NITIN PATEL ની એવી શ્યોરિટી હતી કે હવે આના પછી તો મુખ્યમંત્રી હું જ બનીશ. પરંતુ માસ્ટર સ્ટ્રોક બાદ એવા લોકો આવ્યા કે જે પાર્ટીમાં હતા જ નહીં અને BHUPENDRA PATEL ને GUJARAT નો એક પ્રખર ચહેરો બનાવી દેવામાં આવ્યો અને પછી BHUPENDRA PATEL ને CM નું પદ આપી દેવામાં આવ્યું. એટલે કે ત્રણ ત્રણ વાર મુખ્યમંત્રીના સપના જોયા બાદ NITIN PATEL ને આખરે મુખ્યમંત્રીનો જે લાડવો છે એ ખાવા ન મળ્યો. જી મિક્ષુ.
જી મુસ્કાન, વાત કરવામાં આવે તો GUJARATમાં મોટા ગજાના નેતા ગણાતા NITIN PATEL, જે પાટીદારોના સ્ટ્રોંગ હોલ્ડર કહેવાય છે, તેમને સ્ટ્રોંગ હોલ્ડરનું સંબોધન પણ આપણે આપી શકીએ છીએ, કારણ કે પાટીદાર સમાજનો સૌથી મોટો દિગ્ગજ ચહેરો ભારતીય જનતા પાર્ટીનો છે, જેમાં ઉત્તર GUJARATમાં પટેલ સમાજના સૌથી મહત્વના નેતા તરીકે તેઓ જાણીતા છે મુસ્કાન.
જી
જેમાં રાજકારણનું મોટું માથું ગણાતા આ સડસઠ વર્ષીય NITIN PATEL હાલ પાર્ટીમાં ક્યાંક હાંસિયામાં ધકેલાઈ ગયા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી છે, જેમાં ક્યાંક ને ક્યાંક તેમના નિવેદનો પણ સામે આવતા હોય છે, જેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, દેખાતું હોય છે અને તેઓ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ઇનડાયરેક્ટલી એટલે કે ભાજપને નિવેદનો આપતા હોય છે કે ભાઈ મારું રાજકારણમાં કદ મોટું છે એટલે મને ક્યાંક ને ક્યાંક પદ મળવું જોઈએ, તે રીતના નિવેદનો પણ જે છે તે ભારતીય જનતા પાર્ટીને તેઓ આપતા હોય છે આડકતરી રીતે.
બિલકુલ
અને બત્રીસ વર્ષથી આ રાજકારણનું જે છે તેઓ રાજકારણમાં સક્રિય જોવા મળ્યા છે, ઊંચા પદ પણ તેમને ભોગવ્યા છે, પરંતુ હાલમાં એવી પરિસ્થિતિ મુસ્કાન દેખાઈ રહી છે કે આ બત્રીસ વર્ષના રાજકારણ પર ક્યાંક ને ક્યાંક પૂર્ણ વિરામ મુકાઈ શકે તેવી શંકા કુશંકાઓ દેખાઈ રહી છે.
બિલકુલ
અને તે વચ્ચે જો મુસ્કાન વાત કરવામાં આવે તો હાલમાં ભાજપ સંગઠનના તેત્રીસ જિલ્લાઓમાં જે છે તે જિલ્લા પ્રમુખોની વરણી કરવામાં આવી હતી.
બિલકુલ બિલકુલ
અને આપણે જો મહેસાણાની જ ખાસ વાત કરવામાં આવે તો આજે આપણે વાત કરીએ તો ગિરીશભાઈને જે છે તે પ્રમુખ તરીકે રિપીટ કરવામાં આવ્યા છે. અને આપણા લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝના જે છે તે રિપોર્ટર, કેમેરામેન બધા જ અમે પ્રોગ્રામમાં તે કાર્યક્રમ દરમિયાન હાજર રહ્યા હતા. અને તે સમય દરમિયાન લગભગ આ પ્રમુખનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તેમાં મહેસાણાના નાનાથી લઈને મોટા સુધી મુસ્કાન બધા જ હોદ્દેદારો ત્યાં આ કાર્યક્રમમાં હાજર હતા.
બિલકુલ
નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ કમિટીના અધ્યક્ષ તેમજ કહી શકાય કે ભાજપના કાર્યકર્તાઓ તેમજ પૂર્વ અનેક હોદ્દેદારો જે છે તે તેમની હાજરી જોવા મળી હતી.
બિલકુલ
પરંતુ આ કાર્યક્રમમાં સૌથી મોટી બાબત એ છે કે આ કાર્યક્રમમાં મહેસાણાનો જે સૌથી મોટો કાર્યક્રમ કહી શકાય તેમાં NITIN PATELની ગેરહાજરી જોવા મળી હતી અને તેમની આ ગેરહાજરી આંખે ઉડીને વળગે તેવી હતી મુસ્કાન.
બિલકુલ. જે જે પ્રમાણે કહી રહ્યા છો કે અત્યારે પ્રમુખ, ઉપપ્રમુખ, ચેરમેનની વરણી કરવામાં આવી છે, તેત્રીસ જિલ્લાઓમાં આની કાર્યવાહી કરી દેવામાં આવી છે, નિમણૂક પણ કરી દેવામાં આવી છે. હાલ મહેસાણા પર નજર કરીએ તો મહેસાણામાં NITIN PATEL હાલાકી જોવા ન મળે એના પાછળના ઘણા બધા કારણો હોઈ શકે.
જી
કારણ સૌથી મોટું એ છે કે લોકસભાની ચૂંટણી માટે તેમણે દાવેદારી કરી હતી, પરંતુ લોકસભાની ટિકિટ એમને ન મળી.
લોકસભાની ટિકિટ ન મળતાની સાથે પાર્ટી દ્વારા અથવા તો એમના દ્વારા એક ચિઠ્ઠી મૂકવામાં આવી હતી. જ્યારે ચૂંટણી હતી ત્યારે એક ચિઠ્ઠી મૂકવામાં આવી અને નીતિન પટેલે એવું કહ્યું કે હું આ ચૂંટણીમાં ફોર્મ જે ભર્યું છે તે પાછું ખેંચું છું.
જી
હવે સંકેત એ છે કે કાં તો આ નીતિન પટેલે ચિઠ્ઠી મોકલી હોય, કાં તો પાર્ટી દ્વારા ચિઠ્ઠી મોકલાવવામાં આવી હોય. એટલે આ દિગ્ગજ નેતાઓની જે અટકળો છે એ અત્યારે પૂરતી ખાલી અટકળો છે. અને ખાસ બીજી વાત, રાજ્યસભાના સાંસદ મયંક નાયક અત્યારે જે પદ પર છે એ પદ પર કદાચ રાજ્યસભાના સાંસદ જુગલજી લોખંડવાલાને દાવેદારી કરવાની હતી, પરંતુ દાવેદારી તે ન કરી શક્યા અને અત્યારે રાજ્યસભાના સાંસદના પદ પર છે મયંક નાયક. એટલે આ કહેવાય કે મહેસાણા જિલ્લાના બે દિગ્ગજ નેતાઓ છે NITIN PATEL અને જુગલજી લોખંડવાલા. અત્યારે આવા કોઈ પણ રાજકીય નેતાઓના સાથે જોવા નથી મળતા, રાજકીય નેતાઓના કોઈ પણ કાર્યક્રમમાં તેમાં આવતા નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક તેમને ખોટું લાગ્યું છે કે અમે આટલા દિગ્ગજ નેતાઓ છતાં પણ અમારું પદ કોઈ પણ જગ્યાએ કેમ નહીં. અને આવી ઘણી બધી અટકળો થઈ રહી છે. અને જ્યારે પણ રાજકીય, એમાં ખાસ ગુજરાતમાં રાજકારણના લઈને જેટલા પણ મોટા સમાચાર હોય અને એમાં ખાસ જો ઉત્તર ગુજરાતના જાણીતા માણીતા લોકલાડીલા નીતિન પટેલનું નામ ન આવે ત્યાં સુધી રાજકારણ એકદમ રાજકારણ થયું હોય તેવું લાગે છે. મિક્ષુ.
જી જી વાત કરવામાં આવે તો મુસ્કાન, જે જુગલજી લોખંડવાલા, જો તમે જુગલજી લોખંડવાલાની જ વાત કરી છે તો હું તમને જણાવી દઉં કે આ કાર્યક્રમ દરમિયાન નીતિન પટેલની સાથે સાથે તેમની પણ ગેરહાજરી જોવા મળી હતી અને ક્યાંક ને ક્યાંક તેવી સંભાવનાઓ, તેવી શક્યતાઓ, તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે કે શું આ ઉત્તર ગુજરાતના બે દિગ્ગજ નેતાઓના આ રાજકીય ભવિષ્ય ઉપર પૂર્ણ વિરામ મૂકવામાં આવશે કે કેમ. અને જો આપણે NITIN PATEL ઉપર પાછા ફરીએ તો પહેલાં તો એ સમજી લઈએ કે NITIN PATEL જે છે તે છેલ્લા ઘણા સમયથી જોવામાં આવે તો રાજકારણમાં આવવા માટે, પદ લેવા માટે તડપાપડ થઈ રહ્યા છે અને અત્યંત જે છે તેઓ સતત મહેનત કરી રહ્યા છે કે મને ભાજપમાં ક્યાંક કોઈ પદ મળી જાય.
બિલકુલ બિલકુલ
જેમાં જો વાત કરવામાં આવે તો રાજકીય વર્તુળોમાં એવી ચર્ચા હતી કે નીતિન પટેલને ભાજપ હાઈકમાન્ડ ભલે GUJARAT વિધાનસભામાં ન લઈ જાય પણ તેમને દિલ્હીના દરબારમાં બોલાવશે તે નક્કી છે. અને નીતિન પટેલને ભાજપ હાઈકમાન્ડ લોકસભાની ચૂંટણી લડાવીને કેન્દ્ર સરકારમાં મંત્રી બનાવીને તેમને યોગ્ય સન્માન આપશે તેવી પણ શક્યતાઓ દેખાઈ હતી.
બિલકુલ. તો જે પ્રમાણે વાત કરવામાં આવે એ પ્રમાણે આપણે કહી શકીએ કે જે મિક્ષુ દ્વારા વાત કરવામાં આવી કે આ દરેક નેતાઓને ક્યાંક પદની જરૂર છે, પરંતુ મોદીના માસ્ટર સ્ટ્રોકને આ બધાની રાજકીય કારકિર્દી પર ક્યાંક ને ક્યાંક લાંછન તો ન કહેવાય, પરંતુ રીતે એમને ટાંકી દેવામાં આવ્યા છે.
જી જી
ના તો બિચારા રહી શકે છે, ના તો કહી શકે છે. પાર્ટી સાથે ઘણા વર્ષોથી જોડાયેલા હોય એટલે પાર્ટી સાથે સંમેલન હોય, પાર્ટીને કોઈ મહાસંમેલન હોય એમાં હાજરી પણ આપવી પડે, પરંતુ મહેસાણામાં આ બંને નેતાઓ એટલા માટે જોવા નથી મળતા કારણ કે એમનું ગઢ છે. મહેસાણા નીતિન પટેલનું પણ ગઢ છે અને જુગલજી લોખંડવાલાનું પણ ગઢ છે, કારણ કે આપણે બંને નેતાઓને જોયા છે દરેક સંમેલનોમાં, મહાસંમેલનોમાં, નાના મોટા કાર્યક્રમોમાં દરેક આ બંને નેતાઓ હાજર જોવા મળતા હતા, પરંતુ જ્યારે પદની વહેંચણી કરવામાં આવી ત્યારે આ બંને નેતાઓને અળઘા રાખવામાં આવ્યા, એટલા માટે કદાચ આ બંને નેતાઓ જબરજસ્ત નારાજ હોય. હા, નીતિન પટેલને થોડો નાનકડો લાડવો આપવા માટે એમના નામનું અહીંયા કમલમ પથ બનાવી દેવામાં આવ્યું છે કે કદાચ ચલો નીતિન પટેલને ત્રણ ટર્મથી મુખ્યમંત્રી બનાવવામાં ન આવ્યા તો એ નથી આવે, એમનું ખોટું લાગે તો ચાલો ને એક નાની એવી ગિફ્ટ તરીકે એક કમળ પથ બનાવવામાં આવ્યો છે મહેસાણા રાધનપુર રોડ પર.
ન આવ્યા.
એટલે કે મોઢેરાથી તમારે જો રાધનપુર જવું હોય તો તમે એકદમ ઇઝી જઈ શકો વચ્ચેનો માર્ગ અપનાવીને. ભલે નીતિન પટેલને મુખ્યમંત્રીના પદ માટે ઘણા બધા વલખા મારવા પડ્યા, પરંતુ મહેસાણાવાસીઓને વલખા ન મારવા પડે એટલે કે અહીંયાથી ત્યાં સુધીનો માર્ગ એ પણ બનાવી દેવામાં આવ્યો છે. એમના ફોટા સાથે, એમના નામ સાથે માર્ગ બનાવી દેવામાં આવ્યો છે.
જી જી
પરંતુ આ બધાની વચ્ચે જે લોકસભાની ચૂંટણી માટે તેમને દાવેદારી કરવાની હતી એ લોકસભાની ચૂંટણી માટે નીતિન પટેલે ફોર્મ ભરી દીધું. ફોર્મ ભર્યા પછી નીતિન પટેલની જે દાવેદારીનું જે લિસ્ટ આવ્યું, હાઈકમાન્ડનું જે લિસ્ટ આવ્યું, એમાં નીતિન પટેલનું નામ જ ત્યાં જોવા ન મળ્યું. એટલે NITIN PATEL ક્યાંક દુખી થયા અને ઘણા બધા દુખી થયેલા એમના એવા વિડીયોઝ પણ વાયરલ જોવા મળ્યા કે જેમાં જી કે જેમાં એમને એવું દુઃખ વ્યક્ત કર્યું કે ચલો પાર્ટીએ મને કોઈ પદ નથી આપ્યું, પરંતુ હું પાર્ટી સાથે જોડાય, કારણ કે નીતિન પટેલના જે પિતાશ્રી છે કોંગ્રેસ સાથે જોડાયેલા હતા અને NITIN PATEL ઘણા વર્ષોથી, જેણે ઓગણીસ વર્ષીય તેઓ હતા ત્યારથી જ તેઓ ભાજપના બહુ જ પ્રેમી અને ભાજપ સાથે જોડાયેલા.
સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયા હતા મુસ્કાન. જી,
એટલે આટલા નાની ઉંમરમાં જે ભાજપને આટલો બધો પ્રેમ કરે અને પછી ભાજપ એમને જ કોઈ પદ ના આપે તો ખોટું લાગવું એ સામાન્ય બાબત છે ને. લોકસભાની ચૂંટણી લડવા માંગતા નીતિન પટેલને એની પણ ટિકિટ ન મળી. પછી તેમના દ્વારા એક ચિઠ્ઠી પસાર કરવામાં આવી અને જેમાં એમને સ્પષ્ટ લખ્યું હતું કે હું મારે દાવેદારીનું જે ફોર્મ છે એ પરત ખેંચું છું, મારે ચૂંટણી નથી લડવી. એટલે સ્પષ્ટ સંદેશો અહીંયા એટલો જ છે કે હરિભાઈ પટેલ અત્યારે મહેસાણાના લોકસભા સાંસદ છે, જે જગ્યાએ નીતિન પટેલને હોવું જોઈતું હતું અને એના જ કારણે એમને આ રોષ છે જોવા મળ્યો છે. અને ખાસ એવું પણ લાગી રહ્યું છે કે કદાચ કેન્દ્ર સરકારના મંત્રી બનાવીએ તેમને યોગ્ય સન્માન પણ આપવામાં આવે, પરંતુ થોડાક દિવસો પહેલા, એટલે કે એક બે વર્ષ જેવાની હું વાત કરું તો GUJARAT પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલ પોતાના ભાષણમાં કંઈક એવું કહેતા જોવા મળે છે અને તેમને એવું કહ્યું કે અત્યારે નીતિન પટેલની જ્યારે ભાષણમાં વાત કરવામાં આવી કે શું નીતિન પટેલને કોઈ હોદ્દો આપવામાં આવશે ખરા, ત્યારે સી આર પાટીલ એવું કહે છે કે તેઓ અત્યારે હિન્દી શીખી રહ્યા છે, હિન્દીની તૈયારીઓ તેઓ કરી રહ્યા છે, એટલે કદાચ આડકતરી રીતે એમને લોકસભામાં બેસાડવાના હોય એવા સંકેતો સી આર પાટીલ દ્વારા આપવામાં આવ્યા હતા.
સંકેત હોઈ શકે છે.
જી વિક્ષિત.
હજી વાત કરવામાં આવે મુસ્કાન, તો રાજકારણ ક્ષેત્રે તો NITIN PATEL સતત પોતાનો હાથ અજમાવી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક જે રીતે વાત કરવામાં આવે તો તેમને રાજકારણમાં પદ મળી રહે, મહેસાણામાં કોઈના કોઈ પદ મળી રહે, પરંતુ તેઓ રાજકારણની સાથે સાથે સહકારી ક્ષેત્રમાં પણ પોતાનો દબદબો વધારવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. જેમાં જિલ્લા મહેસાણા જિલ્લાની વાત કરવામાં આવે તો કડી એપીએમસીથી લઈને ઊંઝા એપીએમસીમાં દરેકમાં તેઓ પોતાની લોબી ચલાવી રહ્યા છે અને સતત પ્રયત્ન કરતા હોય છે કે રાજકારણમાં, ચલો રાજકારણમાં પદ ના મળે તો કંઈ નહીં, પરંતુ સહકારી ક્ષેત્રમાં તો મારો દબદબો હોવો જ જોઈએ તેવા સતત પ્રયત્નો થતા હોય છે.
બિલકુલ
અને ક્યાંક ને ક્યાંક વચ્ચે એવી પણ ચર્ચાઓ ચાલી રહી હતી ભારતીય જનતા પાર્ટીમાં કે નીતિન પટેલને ક્યાંક રાજ્યપાલનું પદ પણ સોંપી શકે છે, પરંતુ તે ચર્ચા ઉપર પણ પૂર્ણ વિરામ મૂકવામાં આવ્યું હતું.
બિલકુલ જી
એટલે કે નીતિન પટેલની હાલમાં જો સ્થિતિ જોવામાં આવે તો ખરેખર જે છે તે નીતિન પટેલને રાજકારણમાં પોતાની એન્ટ્રી લેવી છે, પરંતુ તે એન્ટ્રીને ક્યાંક દબાવી દેવામાં, તેમના પ્રવેશને ક્યાંક દબાવી દેવામાં આવ્યો હોય તેવી સ્થિતિ હાલમાં મુસ્કાન જોવા મળી રહી છે.
બિલકુલ
એટલે તેઓ ક્યાંક ને ક્યાંક સહકારી ક્ષેત્રમાં પોતાનું નામ અજમાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મુસ્કાન સહકારી ક્ષેત્રમાં પણ આંતરિક વિખવાદ જે છે તે તેમના કારણે જોવા મળતો હોય છે.
જી બિલકુલ કરી રહ્યા છે. બિલકુલ બિલકુલ અત્યારે ખાસ કહી શકીએ.
જેમાં પહેલા પણ કડી એપીએમસીની જો મુસ્કાન વાત કરવામાં આવે તો તે સમય દરમિયાન જ્યારે પ્રમુખ ઉપપ્રમુખની જ્યારે વરણી કરવાની હતી તે સમય દરમિયાન પણ નીતિન પટેલને ક્યાંક ને ક્યાંક હાંસિયામાં ધકેલી દીધા હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી મુસ્કાન.
જી બિલકુલ બિલકુલ જી, જે પ્રમાણે મિક્ષુ વાત કરી રહ્યા છે એ પ્રમાણે મિક્ષુ આપણને એ પણ કહી દઈએ કે કડીમાં હમણાં એક સંમેલન હતું, એક પ્રોગ્રામ હતું, તેમાં નીતિન પટેલે એવું પણ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના હવે દલાલો વધી ગયા છે.
જી
હવે કદાચ એમના સમર્થનમાં લોકો બોલી રહ્યા છે, કારણ કે સમર્થનમાં લોકો એટલા માટે બોલી રહ્યા છે કારણ કે ઘણા વર્ષોનો એક્સપિરિયન્સ છે, અનુભવ છે, એટલે એ પાર્ટી વિરુદ્ધ કંઈ બોલી ના શકે. પરંતુ એ ટાઈમે કડીમાં એક સંમેલન હતું, તેમાં એમને એવું કહ્યું હતું કે ભાજપમાં દલાલો વધી ગયા છે, ભાજપનું નામ આપીને અધિકારીઓ પાસે પોતાનો સંબંધ બનાવે છે, પોતાનો સારા વ્યવહાર બનાવે છે, એટલા માટે જે ભાજપનું કહીને પોતાનું પદ મેળવવાની કોશિશ કરે છે એવા લોકો માટે એમને આ બફાટ કર્યો હતો. પરંતુ આ બફાટ હવે કંઈક અલગ લાગી રહ્યો છે. કદાચ એવું બની શકે કે બીજા દલાલો વધી ગયા હોય એટલે એમનું કદ નીચે થતું જાય છે, કારણ કે બીજા બધા ઉચ્ચ છે અને કહેવાય કે નીતિન પટેલને હાલ પૂરતું કોઈ પદ આપવામાં આવ્યું નથી, એટલે કે સહકારી કેન્દ્રોમાં પણ તેઓ પોતપોતાનો દબદબો જમાવવાની કોશિશ કરી રહ્યા છે.
જી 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 મુસ્કાન,
દલીલ અહીંયા એ છે કે એવું નથી કે નીતિન પટેલના નામે હજી કોઈ કાર્ય નથી થતા. ઘણા બધા એવા કિસ્સાઓ પણ આપણે જોયા છે કે નીતિન પટેલના એક ફોન પર અધિકારીઓ પણ ત્યાં ઉતરી આવતા હોય છે અને અધિકારીઓ એમનું કામ પણ કરી દેતા હોય છે. જો આટલો દબદબો દિગ્ગજ નેતાઓનો હોય તો પછી એમને કોઈ પદ આપવું જરૂરી છે, જેથી કરીને આવી ઉપપ્રમુખ, પ્રમુખ કે પછી જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોર બન્યા, એમની આટલી મોટી ભાજપમાં ખળભળાટ મચી ગયો હતો કે શું ગિરીશ રાજગોર છે રિપીટ થશે, તો એવી જગ્યાએ દિગ્ગજ નેતા નીતિન પટેલનું હોવું તો જરૂરી જ હતું.
અને કેટલાક પ્રશ્નો પણ, જે મુસ્કાન કહી શકાય કે કેટલાક પ્રશ્નો ઉપસ્થિત થયા હતા કે નીતિન પટેલની ગેરહાજરી કેમ? અને હાલમાં પણ જો જોવામાં આવે તો NITIN PATEL ભલે મહેસાણામાં કોઈ પદ ઉપર નથી જોવા મળતા, ઉત્તર ગુજરાતના દિગ્ગજ નેતા છે, ભલે તેમને કોઈ રાજકારણમાં પદ નથી આપવામાં આવ્યું, છતાં પણ નીતિન પટેલનું જ્યારે એકવાર નામ પડે છે ત્યારે ચોક્કસથી એક કહી શકાય કે એક ઇજ્જત તેમની જે છે તે કમાયેલી ચોક્કસથી બહાર આવતી હોય છે.
બિલકુલ બિલકુલ
અને ક્યાંક ને ક્યાંક તેમનો સહકાર પણ જે છે તે છતાં પદ ઉપર નથી છતાંય તેમનો સહકાર સતત લોકો માટે રહેતો હોય છે. અને ક્યાંક ને ક્યાંક જોવામાં આવે તો તેમનું ગઢ જે કડી ગણી શકાય, જેમાં સૌથી વધુ તેમની મોટામાં મોટી વોટ બેંક કડીની છે. અને કડીમાં પણ હાલમાં ક્યાંક ને ક્યાંક જે રાજકારણમાં આંતરિક વિખવાદ જોવા મળતો હોય છે નીતિન પટેલના નામ ઉપર, જેમાં કેટલાક કડીના જે આગેવાનો છે, રાજકીય આગેવાનો સતત એવા આરોપ પ્રત્યારોપ લગાવતા હોય છે કે નીતિન પટેલની દખલબાજી ખૂબ જ વધી ગઈ છે, તેમણે હવે રિટાયરમેન્ટ લેવી જોઈએ, રાજકારણમાંથી સતત જે તેમની દખલબાજી વધતી હોય છે તેવા આરોપ પણ લગાવતા હોય છે.
બિલકુલ જી બિલકુલ બિલકુલ
જે વાત કરવામાં આવે તો મુસ્કાન, મહેસાણામાં પણ હાલમાં ક્યાંક ને ક્યાંક NITIN PATEL નો આંતરિક વિખવાદ પણ આપણને જોવા મળતો હોય છે. પરંતુ સૌથી મહત્વની વાત તો એ છે કે NITIN PATEL જે છે તે હંમેશા કોઈ પણ નાનો કાર્યક્રમ હોય ને મુસ્કાન, કોઈ પણ નાનો કાર્યક્રમ, કોઈ ઉદ્ઘાટન કરવાનું હોય મુસ્કાન, છતાં પણ તેમની હાજરી અવશ્ય હોય છે.
તો બી આવતા હોય છે.
અને ખાસ કરીને મહેસાણામાં હંમેશા, હા, એ જાણીતા જ એટલા માટે છે.
એ એના માટે તો આ ખાસ, બિલકુલ, એટલા માટે તો આ ટોપિક છે કે આજે મહેસાણા ભાજપ પ્રમુખની વરણી કરવામાં આવી હતી અને ત્યાં એવા જ દિગ્ગજ નેતાઓ જુગલજી લોખંડવાલા અને નીતિન પટેલની ગેરહાજરી જોવા મળી.
જી,
એટલે સીધા સંકેત આ બંને આપણને એવા જ આપી રહ્યા છે કે અમારું કોઈ પદ નથી, અમને કોઈ માનતું નથી, તો પછી અમારે આવવાની જરૂર શું છે? કોઈ અંગત કારણો હોઈ શકે. તો મીડિયા અત્યારે ખૂબ જ પ્રખરતાથી પોતાનું કામ કરી રહી છે. મીડિયા એમના સોશિયલ મીડિયા હેન્ડલ્સ રોજ ચેક કરતું હોય છે. મીડિયાને ખબર છે કે આ નેતા આટલા વાગ્યે અહીંયા ઉદ્ઘાટનમાં, ખાતમુહૂર્તમાં, આ લોકાર્પણ કરવા જવાના છે, પરંતુ હેન્ડલ્સ ચેક કર્યા બાદ પણ જો કોઈ ચર્ચા ન મળે, કોઈ પોસ્ટ ન મળે, એટલે સીધા સવાલો ભાજપ પર થવાના છે કે આખરે આટલા અનુભવી દિગ્ગજ નેતાને તમે કોઈ પદ કેમ નથી આપ્યું? અને આ સાથે નીતિન પટેલને લોકસભાનો લાડવો ન મળ્યો, પરંતુ આ સાથે NITIN PATEL ગુજરાતના એક એવા દિગ્ગજ પાટીદાર નેતા બનીને રહી જશે કે જેમને દરેક વખત ભાજપ તરફથી એટલું જ કહેવામાં આવશે, નો નો નો.
નો નો નો.
શું આ ચર્ચાનો વિષય બનશે? કારણ કે અત્યાર સુધી એમને કોઈ પદ આપવામાં નથી આવ્યું. મેઘશુ.
હજી મુસ્કાન, વાત કરવામાં આવે તો NITIN PATEL, જેમાં ક્યાંક ને ક્યાંક હાલમાં મહેસાણામાં એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે હવે નીતિન પટેલની રાજકારણમાં ઉંમર થઈ ચૂકી છે, એટલા માટે તેમને રિટાયરમેન્ટ રાજકારણમાંથી લેવું જોઈએ, લેવી જોઈએ, એ રીતની વાત પણ મુસ્કાન સતત ચાલતી હોય છે.
બિલકુલ, ઉંમર, જી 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 ઉંમરની ઉંમર, યસ. આ જો આપણે ઉંમરની વાત કરીએ, વય જૂથની વાત કરવામાં, ઉંમરની વાત કરવામાં આવે તો ઉંમરમાં પાર્ટીમાં ઘણા બધા એવા નેતાઓ છે કે જેમની ઉંમર NITIN PATEL કરતા પણ વધારે છે, છતાં પણ એક એવા પ્રમુખ પદ ઉપર બેઠા છે, એટલા પ્રકારની મોટી દાવેદારી કરી રહ્યા છે, તો શું એમને રિટાયરમેન્ટની જરૂર નથી?
જી પણ વધારે છે. જી જી
શું એમની ઉંમર નથી થઈ ગઈ?
અને મુસ્કાન, એક કરતા વધુ પદ લઈને બેઠા છે, એક પદ નહીં, એક કરતા વધુ પદ.
બિલકુલ, વધુ પદ, તો પછી એમની તો ઉંમર છે, ઉંમર ચલો એક કરતા વધુ પદ છે તો જવાબદારી તો પણ વધુ છે.
જી
એક પદ પર છે, બીજા પદ પર છે, તો જેમ ઉંમર છે એમ જવાબદારી પણ વધારે છે.
જી
તો નીતિન પટેલની ઉંમર આપણે કહીએ કે એમને રાજીનામું લેવાની જરૂર છે, તો એમના વધારે ઉંમરવાળા વ્યક્તિઓને પણ કદાચ રાજીનામું લેવાની જરૂર પડે.
અને ભાજપમાં એવા કેટલાય દિગ્ગજ નેતાઓ મુસ્કાન છે જે સતત રાજકારણમાં એના એ ચહેરાઓ જ આવતા હોય છે, તેઓ જ સતત રાજ કરતા હોય છે, વધુમાં વધુ પદ મેળવતા હોય છે.
બિલકુલ બિલકુલ
જેમાં વચ્ચે પહેલા તો ભાજપ દ્વારા એવો નિયમ બનાવવામાં આવ્યો હતો કે પાર્ટીમાં કોઈ પણ વ્યક્તિને એક જ પદ મળશે, પરંતુ જો આપણે સ્થાનિક કક્ષાએ જોવા જઈએ તો ઘણા નેતાઓ પાસે એકથી વધુ પદ જોવા મળતા હોય છે, વધુ જવાબદારીઓ પણ જોવા મળતી હોય છે. અને વાત કરવામાં આવે નીતિન પટેલની તો એ GUJARAT નો જે સૌથી મોટો પાટીદાર સમાજ છે તેના સૌથી દિગ્ગજ નેતા છે અને હાલમાં પણ મહેસાણામાં જ્યારે તેમનું નામ પડે છે ત્યારે લોકો ઊભા થઈ જતા હોય છે, તે રીતની એમની ઇજ્જત જોવા મળતી હોય છે મુસ્કાન.
બિલકુલ. તો જી જે પ્રમાણે જે પ્રમાણે આપણે ચર્ચાઓ કરી રહ્યા છે કે એક કરતા વધુ પદ દરેક નેતાઓને આપવામાં આવતું હોય છે, મારે વિસનગરના ધારાસભ્ય ઋષિકેશ પટેલની જ વાત કરવી છે. ઋષિકેશ પટેલ એ ધારાસભ્ય બી છે, કાયદા મંત્રી બી છે અને પાણી પુરવઠાના પણ અધિકારી છે. તો ત્રણ ત્રણ પદ ઋષિકેશભાઈ પટેલ સંભાળે છે, તો શું એમની ઉંમર નથી થઈ ગઈ? શું એમને દાવેદારીમાંથી હવે રાજીનામું ના આપવું જોઈએ?
જી
પરંતુ એ નથી આપતા, કારણ કે અમુક એવા ચહેરા છે અને પટેલ છે એટલે અમુક એવા ચહેરા છે જે પાર્ટીમાં ન હોય તો કદાચ પાર્ટી ન ચાલી શકે, એવું પણ બની શકે.
જી મુસ્કાન, વાત કરવામાં આવે નીતિન પટેલની તો નીતિન પટેલને ખરેખર હાલમાં જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તો પાટીદાર સમાજને સૌથી વધુ રાજકારણમાં આગળ લાવવાનું કામ નીતિન પટેલે કર્યું હતું અને પાટીદાર સમાજ માટે તેમણે ખરેખર ખૂબ જ સરસ એવા કાર્યો પણ કર્યા છે, તેમજ વિકાસના કામો પણ ઘણા કર્યા છે.
બિલકુલ, સરસ એવું કામ કરેલું છે,
તો વાત કરવામાં આવે ભારતીય જનતા પાર્ટીની તો હંમેશા તેમણે નીતિન પટેલને નાખુશ જ કરવાની પરિસ્થિતિઓ જોવા મળતી હોય છે.
પરિસ્થિતિ જોવા મળી છે,
અને તે વચ્ચે જો વાત કરવામાં આવે તો પાટીદાર આંદોલન પછી જે વિજય રૂપાણીને પદ ઉપર બેસાડવામાં આવ્યા હતા અને તેમને એવી અપેક્ષાઓ હતી કે મને ખરેખર જે છે તે મુખ્યમંત્રીનું પદ આપવામાં આવશે, અને જ્યારે જે છે તે CM નું નામનું જે છે તેના ઉપર મહોર મૂકવામાં આવી હતી, વિજય રૂપાણીના નામ ઉપર મહોર મૂકવામાં આવી હતી, અને ત્યારબાદ જ્યારે નીતિન પટેલની પત્રકારો દ્વારા બાઇટ લેવામાં આવી ત્યારે તેમના ચહેરા ઉપર, તેમના આંખમાંથી ક્યાંક આંસુના આંસુ જે ટપકતા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી હતી અને તેને લઈને ક્યાંક ને ક્યાંક સમગ્ર GUJARATમાં પણ હોબાળો મચી ગયો હતો કે NITIN PATEL કેટલા દુખી છે કે જેઓ સતત મહેનત કરી રહ્યા છે કે મને ક્યાંક કોઈ પદ મળી જાય, મેં કેટલા એવા કાર્યો પણ કર્યા છે કે મને પદ મળી જાય.
ટેગ છે આપવામાં. બિલકુલ જી બિલકુલ. પણ પરંતુ આના ઉપર મોદીનો માસ્ટર સ્ટ્રોક કામ કરે છે. મોદી દરેકને પોતાની પાર્ટીમાં લે છે અને પછી એને બીજા જ દિવસે એમ પણ કહી દેશે કે ભાઈ તું આ પાર્ટીમાં હોઈશ તો ક્યાંક ને ક્યાંક આપણી ભારતીય જનતા પાર્ટી, આપણા ગુજરાતના લોકોને, આપણી સરકારને નુકસાન છે. એટલે સીધી ભોળી રીતે લોકોને સાઈડ કરતા પણ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સારી રીતે જાણે છે, કારણ કે એ પણ મહેસાણા જિલ્લાના કહેવાય કે વડનગરના પનોતા પુત્ર છે.
જી જી મુસ્કાન,
એ જ પાણી Nitin Patel એ પીધું છે, એ જ પાણી જુગલજી લોખંડવાલાએ પીધું છે, એ જ પાણી આપણા નરેન્દ્રભાઈ મોદીએ પીધું છે. ને અત્યારના રાજ્યસભાના, લોકસભાના દરેક નેતા હોય, તમે, હું કે કોઈ પણ હોય, આપણે બધાએ મહેસાણા જિલ્લાનું જ પાણી પીધેલું છે. એટલે બધાની અંદર પાણી એક ફરે છે, એટલે વિચારો પણ બધાના એક જ હોય.
પણ મુસ્કાન, જો વાત કરવામાં આવે ભારતીય જનતા પાર્ટીની તો હંમેશા આપણે જોયું છે કે જે પણ વ્યક્તિ પાર્ટીમાં આગળ પડતો હોય છે, જેને પાર્ટી માટે હંમેશા પોતાનું તન મન ધન આપી દીધું છે, બધી જ રીતે પાર્ટી માટે કાર્ય કર્યું છે, લોકો માટે કાર્ય કર્યું છે, પણ પરંતુ હંમેશા તેવા જ નેતાઓને પાર્ટીમાંથી ખસેડવામાં આવતા હોય છે.
જી
આ માત્ર એક કોઈ Nitin Patelની વાત નથી, પરંતુ એવા ઘણા નેતાઓ છે જેમણે પાર્ટી માટે પોતાનું બધું જ આપી દીધું છે, છતાં પણ તેમને પાર્ટીમાંથી ધકેલવામાં આવતા હોય છે, તેમનું રાજકીય ભવિષ્ય ખતમ કરી દેવામાં આવતું હોય છે.
બિલકુલ
એટલે કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો સ્વભાવ હંમેશા એવો રહ્યો છે કે GUJARATમાં પાર્ટીના જે હોદ્દેદારો જે છે, જે નેતાઓ છે, એ હંમેશા એવા સ્વભાવવાળા હોવા જોઈએ જે અમારી નીચે રહી શકે, અમારી અંડરમાં રહી શકે. એટલે કે અમે જે હાઈકમાન્ડ જે છે તે પોતાનું જે પણ નિર્ણયો લેતી હોય તેના ઉપર સીધી જ રીતે મહોર લાગી જાય તે રીતના સ્વભાવવાળા નેતાઓ જે છે તેઓની પસંદગી ભારતીય જનતા પાર્ટી હાલ GUJARATમાં કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે.
બિલકુલ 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 જી.
મુસ્કાન.
તો જે પ્રમાણે અમે ચર્ચા કરી એ પ્રમાણે કદાચ તમે પણ આ બે જે દિગ્ગજ નેતાઓ છે તેના ચહેરા જોયા જ હશે, જ્યારે તેમને પાર્ટીમાં લેવામાં આવ્યા ત્યારે પણ, જ્યારે પાર્ટીમાંથી બરખાસ્ત કરવામાં દરખાસ્ત કરવામાં આવ્યા ત્યારે પણ. અત્યારની આ ચર્ચાઓમાં બસ આટલું જ. હવે તમારું શું માનવું છે કે ખરેખર Nitin Patelને કયું પદ મળવું જોઈએ અને જુગલજી લોખંડવાલા કે જે અત્યારે નારાજ છે પાર્ટીથી, તો એમને પણ કયું પદ મળવું જોઈએ? અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. આવા અવનવા મુદ્દાઓ સાથે અને વિડીયો સાથે અમે તમારી સાથે ચર્ચામાં હંમેશા આવતા રહીશું.
જી જી વિડીયોને જી તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહેજો live twenty four news Gujarat. અને ખરેખર જો તમને એવું લાગતું હોય કે આ બંને દિગ્ગજ નેતાઓની રાજકારણમાં વાપસી થવી જોઈએ તો ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો. અને આવી જ અવનવી માહિતીને, આવા જ રાજકીય વિષયોને જોવા માટે સતત અમને ફોલો કરતા રહેજો live twenty four news Gujarat.
નમસ્કાર.